આજે શિવરાત્રીના દિવસે આપણે આવી ચૂક્યા છીએ વિશ્વનું એકમાત્ર મંદિર એટલે કે વાદળી ગૌ માતાના મંદિર. આ જગ્યા ઉપર મેણું ના ખમાતા એકવીસો ઓગણીસો ઓગણપચાસમાં વાદળી નામની ગૌ માતાએ જીવિત સમાધિ લીધી હતી પોતાના વાછરડા. હા મિત્રો, વાત છે વર્ષો જૂની, જ્યારે શિવરીમાં લોઢા રબારીઓ રહેતા હતા અને એમાં એક રામબાઈ કરીને દેહણ હતા અને આ દેહણના ઘરે વાદળી નામની એક ગાય. આ ગાય રોજ આજુબાજુના ખેતરોમાં ચારો ચરવા જતી ને ગામ લોકોએ રામબાઈને એક દિવસ ઠપકો આપ્યો. પછી બને છે કંઈક એવું કે રામબાઈ એક દિવસ ગાયને દોતા હોય છે ને ગાયને મેણું મારે છે કે તને ધરતી પણ માર્ગ નથી આપતી. આ સાંભળતા જ ગાય તે જ સમયે તે જ ઘડીએ ત્યાંથી દોડીને જતી રહે છે ત્રણ ભાઈઓના ખેતરના વચ્ચોવચ્ચ. આ ત્રણ ભાઈઓના નામ હતા ભાવસંગ, વજતસંગ અને હિંમત. જેમના ખેતરની વચ્ચોવચ્ચ ગાય જઈને સતત ત્રણ દિવસ ગાધા પીધા વગર ઊભી રહે છે. આ વાતની નવાઈ લાગતા ગામ લોકો ત્યાં એક દિવસ ભેગા થાય છે અને ત્યાં એક ચમત્કાર સર્જાય છે. ગાય અચાનક બોલવા માંડે છે અને કહે છે, મને આ જગ્યા ઉપર સમાધિ આપજો. અગરથળીથી એક મહારાજ આવે છે કેવળપુરી, તે પછી ગાયને સમાધિ અપાવે છે.
ત્યાર પછી
સાઠ વર્ષની ઉંમરે કનૈયાલાલના ઘરે બે બેલાના દીકરા આપીને ગૌ માતા ચમત્કાર આપે છે. તો આ મંદિર પણ કનૈયાલાલે બનાવેલું છે. તો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો.